પાન કાર્ડ માટે બીજાને ડોક્યુમેન્ટ આપવા ભારે પડ્યા છે પાટણમાં ચાની લારીવાળાને આઈટી વિભાગની નોટિસ આવી છે કરોડની પેનલ્ટી ભરવા આઈટી વિભાગની નોટિસ બેંકમાં ખાતું ખોલી વ્યવહાર કર્યા વર્ષ થયેલા નાણા વ્યવહારને લઈને નોટિસ આપવામાં આવી ખેમરાજ દવેને ટેક્સ અને પેનલ્ટી ભરવા આઈટીની નોટિસ છે ગંજ બજારમાં પેઢી ચલાવતા બેને ડોક્યુમેન્ટ આપ્યા હતા દસ વર્ષ અગાઉ અલ્પેશ અને વિપુલ પટેલને પર ડોક્યુમેન્ટ આપ્યા બંને ભાઈઓએ ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી ખાતા ખોલાવ્યા નોટિસ મળતા બંને ભાઈઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે વધુ માહિતી સાથે સંવાદદાતા ભરત પ્રજાપતિ ફોનલાઇન પર જોડાયા છે જી ભરત કેટલા સમય પહેલા આ જાણકારી થઈ છે જે ભોગ બનનાર છે તે વ્યક્તિને શું કાર્યવાહી કરવામાં આવી કશું જોઈ પાટણ એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે કે પોતાના જે ડોક્યુમેન્ટ છે તે પાન કાર્ડ કઢાવવા બાબતે આપ્યા હતા અને ગંજ બજાર અંદર પેઢી પેઢી ચલાવતા અલ્પેશ પટેલ અને તેના ભાઈ છે જે બંને જણાએ જે ચાની લારી ચલાવે છે કેમજી ભાઈ ને તેઓ પાસેથી જે ડોક્યુમેન્ટ માંગ્યા હતા કે તમારું પાન કાર્ડ કઢાવવાનું છે તેને લઈને જ તેઓએ ડોક્યુમેન્ટ આપ્યા હતા તમામ પ્રકારના ત્યારબાદ જ્યાં બંને ભાઈઓ છે પોતે ગંજ બજાર માં ચલાવતા હતા તેઓએ વર્ષ બે હાજર ચૌદ પંદર અને પંદર સોળ ની અંદર આ જે ડોક્યુમેન્ટ છે તેની અંદર અલગ અલગ બેંક ની ખાતા ખોલાવ્યા હતા અને તેની અંદર નાણાનો નાણાંનો વ્યવહાર કર્યો હતો ત્યારબાદ લગભગ દસ વર્ષ પછી આ જે કિસ્સો છે અને તેની અંદર લારીના ડોક્યુમેન્ટ ધારક છે ડોક્યુમેન્ટ આપ્યા હતા તેઓને ઉપર એક નોટિસ પટકારવામાં આવી છે ઓગણપચાસ કરોડની પેનલ્ટી તેઓને ભરવા માટેની નોટિસ આપી છે સમગ્ર બાબતે હાલ ચાની લારી ચલાવતા જે ખેમકી ભાઈએ છે તે બી ડિવિઝન ફરિયાદ નોંધાવી છે અને બંને ભાઈઓ સામે ફરિયાદ નોંધીન તપાસ હાથ ધરી છે બિલકુલ તમામ જાણકારી બદલ આભાર